નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ત્રણ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં એક શેરમાં આપણને બ્રોકરેજ હાઉસે 2000 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. સાથે જ આપણે બીજા શેર વિશે વાત કરીએ તો એ કંપની રોકાણકારોને ડિવિડન્ડ આપવા જઈ રહી છે અને એક શેરે રોકાણકારોને લાંબા ગાળે સારું એવું રિટર્ન પણ આપ્યું છે. તો આ કયા ત્રણ શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો ત્રણમાંથી કોઈ પણ શેર હોય તમારા જોડે તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે, અથવા પછી તમે રોકાણ કરવા માંગતા હો આમાંથી કોઈ પણ શેરમાં તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ શેર બજારમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરોને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જે તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે mtar technologies share વિશે. હાલમાં સ્તરેથી લગભગ 70% સુધીનો વધારો થઈ શકે છે એવું બ્રોકરેજ ફર્મ ફિલિપ કેપિટલે તાજેતરની એક રિપોર્ટમાં અંદાજ વ્યક્ત કર્યો છે. બ્રોકરેજે આ સ્મોલ કેપ એરોસ્પેસ અને ડિફેન્સ કંપનીના શેર ઉપર બાય રેટિંગ આપ્યું છે અને સાથે જ બ્રોકરેજે કવરેજ શરૂ કર્યું છે. 2190 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ પણ આ શેરમાં નક્કી કર્યો છે. વધારે માહિતી જોઈએ આપણે આ ડિફેન્સ સેક્ટરના શેર વિશે. બ્રોકરેજે પોતાના રિપોર્ટમાં જણાવ્યું કે નાણાકીય વર્ષ 2024માં mtar ટેકનોલોજીસનો રેવન્યુ લગભગ 70% હિસ્સો ન્યુક્લિયર એનર્જી અને બ્લૂમ એનર્જીમાંથી આવ્યો છે. તમને જણાવી દઈએ કે બ્લૂમ એનર્જી દુનિયાની એકમાત્ર કોમર્શિયલ સ્તરની ફ્યુઅલ સેલ બનાવતી કંપની છે. બ્રોકરેજે કહ્યું કે આવનારા સમયમાં પણ આ બંને સેગમેન્ટ કંપનીની ગ્રોથના સૌથી મોટું કારણ બનશે. બ્રોકરેજનું માનવું છે કે ડેટા સેન્ટર્સ માટે ફ્યુલ સેલ અને ન્યુક્લિયર એનર્જી એ જ એવા વિશ્વસનીય સાધનો છે જે તેમને ઓન સાઇટ પાવર સ્ટોરેજની સુવિધા આપે છે. જ્યાં સુધી ફ્યુલ સેલ્સને હાઇડ્રોજન અથવા નેચરલ ગેસ અને ન્યુક્લિયર રિએક્ટર્સને યુરેનિયમ સપ્લાય મળતી રહે છે ત્યાં સુધી તે સતત પાવર સપ્લાય આપી શકે છે. બ્લૂમ એનર્જીનું ડેટા સેન્ટર પોર્ટફોલિયો ઝડપથી વધી રહ્યું છે, તેનાથી mtar ટેકનોલોજીસને મોટો ફાયદો થવાની સંભાવના છે. આ ઉપરાંત બ્રોકરેજે એક વધુ પોઝિટિવ પોઈન્ટ પર ભાર મૂક્યો છે. બ્રોકરેજે કહ્યું કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે યુરોપિયન દેશો પર નાટોના 2% ડિફેન્સ ખર્ચના નિયમનું પાલન કરવા માટે પણ દબાણ કર્યું છે. આ પગલાથી યુરોપિયન ડિફેન્સ ઇન્ડસ્ટ્રીને મજબૂતી મળી રહી છે અને થેલ્સ, રાફેલ જેવી કંપનીઓની ઓર્ડર બુક ઝડપથી ભરાઈ રહી છે. mtar પાસે આવા ઘણા આંતરરાષ્ટ્રીય ગ્રાહકો છે અને રિપોર્ટ મુજબ કંપની FY27 સુધી બલ્ક મેન્યુફેક્ચરિંગના ફેઝમાં પહોંચી જશે, જેના કારણે તેના બિઝનેસ ઝડપથી સ્કેલ થશે. ફિલિપ કેપિટલનો અંદાજ છે કે mtar ટેકનોલોજીસના રેવન્યુમાં નાણાકીય વર્ષ 2025થી 27 વચ્ચે 30%ની દરે વૃદ્ધિ થઈ શકે છે. આ ઉપરાંત ઓપરેટિંગ લિવરેજના કારણે કંપનીના માર્જિનમાં લગભગ 5% સુધારો જોવા મળી શકે છે. બ્રોકરેજે કંપનીના નેટ પ્રોફિટમાં FY 24થી 27 વચ્ચે 50%ની CAGRની ગ્રોથ રહેવાની અપેક્ષા વ્યક્ત કરી છે.
જોકે ગયા એક વર્ષમાં એમટાર ટેકનોલોજીસના શેરોમાં લગભગ 27%નો ઘટાડો થયો છે અને આ વર્ષની શરૂઆતથી અત્યાર સુધી તે 20થી 20%થી વધુ તૂટ્યો છે. જોકે હવે ફિલિપ કેપિટલને તેમાં તેજીની આશા દેખાઈ રહી છે. પછી વાત કરીએ મિત્રો, જો તમે શેર બજારમાં લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટથી સારું રિટર્ન મળી શકે છે એવા અનેક ઉદાહરણો સામે જોયા હશે, પરંતુ આ શેર માટે આ શેરની પસંદગી અને યોગ્ય રણનીતિ હોવી જરૂરી છે. શેર માર્કેટના નિષ્ણાંતોનું કહેવું છે કે જો કોઈ રોકાણકાર પોતાના ભરોસા ઉપર અડગ રહીને ધીરજ રાખે તો તેઓ શેર બજારમાંથી મોટો નફો કમાઈ શકે છે. આવું જ એક ઉદાહરણ તાજેતરમાં સામે આવ્યું છે. આ કંપનીએ 3 વર્ષમાં 920% સુધીનું રિટર્ન આપ્યું છે. વાસ્તવમાં વાત કરીએ, અલ્ફા ટ્રાન્સફોર્મર્સ નામના એક શેરે મધ્યમ ગાળામાં તેના રોકાણકારોને શાનદાર રિટર્ન આપ્યું છે. આ શેરના ભાવ 3 વર્ષના સમયગાળામાં 920%નો વધારો થયો છે. લગભગ 3 વર્ષ પહેલા શેરની કિંમત 8 રૂપિયા જેટલી હતી, જ્યારે 11 એપ્રિલ 2025ના રોજ તે 81 રૂપિયા 73 પૈસાના ભાવે બંધ થયા. એટલે કે જો કોઈ રોકાણકારે આ પેની શેરમાં 11 એપ્રિલ 2022ના રોજ ખરીદ્યો હોત અને ધીરજ સાથે આજ સુધી હોલ્ડ કરી રાખ્યો હોત તો તેના રોકાણની કિંમત 920% વધી ગઈ હોત. જોકે પેની સ્ટોકમાં રોકાણ કરવું જોખમી હોય છે, પરંતુ તેમાં યોગ્ય રિસર્ચ અને ધીરજ સાથે કરેલું રોકાણ અનેક ગણું રિટર્ન આપવાની ક્ષમતા ધરાવે છે. આ શેરને પ્રદર્શનની વાત કરીએ તો છેલ્લા એક મહિના દરમિયાન શેરમાં ઉથલપાથલ જોવા મળી ભારે અને 20%નો ઉછાળો નોંધાયો છે. 6 મહિનામાં 32%નું નેગેટિવ રિટર્ન, જ્યારે છેલ્લા એક વર્ષમાં 9%નું નુકસાન પણ થયું છે રોકાણકારોને આ શેરમાં. પછી વાત કરીએ શુક્રવારે આ શેરમાં 10%ની અપર સર્કિટ પણ લાગી હતી. કે નોંધનીય છે કે શુક્રવારે 11 એપ્રિલના રોજ શેર 11%ની અપર સર્કિટ સાથે 81 રૂપિયા 73 પૈસાના ભાવે બંધ થયો હતો. ગયા વર્ષે 11 નવેમ્બરના રોજ શેર 162 રૂપિયા 95 પૈસાના સ્તરે અને 52 વીક ઊંચું સ્તર હાંસલ કર્યું હતું. આ મહિને 7 એપ્રિલના રોજ 59 રૂપિયા 93 પૈસાનું 52 વીક નીચલું સ્તર જોવા મળ્યું હતું. પછી મિત્રો વાત કરીએ આપણે ઇન્ડસ્ટ્રીયલ અને ઓટોમોટિવ કમ્પોનન્ટ મેકર schaeffler ઇન્ડિયાએ 28 રૂપિયા પ્રતિ શેરનું ફાઇનલ ડિવિડન્ડ જાહેરાત કરી છે. 31 ડિસેમ્બર 2024ના રોજ ખતમ થયેલા નાણાકીય વર્ષ માટે કંપનીએ ડિવિડન્ડ જાહેર કર્યું છે. 23 એપ્રિલ 2025ની આની રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે. આ તારીખ સુધી જે શેરધારકોના નામ કંપનીની રેકોર્ડ બુકમાં હશે તેમને ડિવિડન્ડ મળશે. એટલે ડિવિડન્ડ વિશે વાત કરીએ આપણે તો ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીયલ અને ઓટોમોટિવ કમ્પોનન્ટ મેકર schaeffler ઇન્ડિયાએ 28 રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ આપવાની છે અને આ કંપનીએ રેકોર્ડ ડેટ 23 એપ્રિલ 2025ને નક્કી કરી છે. આ પહેલા કંપનીએ 31 ડિસેમ્બર 2023ના રોજ ખતમ થયેલા નાણાકીય વર્ષ માટે 26 રૂપિયા પ્રતિ શેરનું ફાઇનલ ડિવિડન્ડ આપ્યું હતું. schaeffler ઇન્ડિયાના શેરની ફેસ વેલ્યુ 2 રૂપિયા અને 11 એપ્રિલ 2025ના રોજ શેરની કિંમત 3000 રૂપિયા 42 પૈસા, 3042 રૂપિયા અને 10 પૈસાના ભાવ ઉપર બંધ થયા. કંપનીની માર્કેટ કેપ 47,500 કરોડ રૂપિયાની છે. 2 સપ્તાહમાં આ શેર 9% તૂટી ચૂક્યા છે. એટલે કે schaeffler ઇન્ડિયાના શેર ગયા 6 મહિનામાં 22% અને 2 અઠવાડિયામાં 9% ગબડ્યા છે. શેરની 52 વીક હાઈ 4950 અને 52 18 જૂન 2024ના રોજ ક્રિએટ થઈ હતી. 52 વીક લો 2836 રૂપિયા 55 પૈસા છે, જે ડિસેમ્બર 2024ના અંત સુધીમાં પ્રમોટર પાસે 74.13% હિસ્સેદારી પણ છે. કંપનીએ વર્ષ 1994માં બોનસ શેર વેચ્યા હતા. શેરધારકોએ તેમની પાસે રહેલા દરેક બે શેર ઉપર એક શેર ફ્રીમાં મળ્યો હતો. કંપનીએ વર્ષ 2022માં સ્પ્લિટ પણ થયા હતા. 10 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા એક શેરને 2 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા 5 શેરોમાં વિભાજિત કરવામાં આવ્યા હતા. ઓક્ટોબર ડિસેમ્બર 2024ના ક્વાર્ટરમાં સ્ટેન્ડઅલોન બેસિસ પર schaeffler ઇન્ડિયાની આવક 2082.31 કરોડ હતી. ચોખ્ખો નફો 249.33 કરોડ અને શેર દીઠ કમાણી 16 કરોડ રહી હતી. નાણાકીય વર્ષ 2024માં કંપનીની સ્વતંત્ર આવક 8076.29 કરોડ, ચોખ્ખો નફો 977.67 કરોડ હતો અને શેર દીઠ કમાણી 62.60 કરોડ નોંધાઈ હતી. તો મિત્રો, આપણે આ વિડીયોમાં ત્રણ એવા શેર વિશે વાત કરી જેમાં એક શેરમાં બ્રોકરેજ હાઉસે 2000 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. સાથે જ એક પેની શેરે રોકાણકારોને લાંબા ગાળે મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. અને વાત કરી ડિવિડન્ડની, તો schaeffler ઇન્ડિયાના શેરે 28 રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ આપ્યું છે. 23 એપ્રિલ 2025ને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.